હેલો મારા વહાલા મિત્રો, નમસ્કાર! તમારી સપનાની યુટ્યુબ ચેનલ ડ્રીમ સરકારી ઓફિસર ગુજરાતીમાં તમારું દિલથી, ખૂબ જ દિલથી સ્વાગત છે. જુઓ, આજે આપણે કોઈ સાદા ટોપિકની વાત નથી કરવાના. આજે આપણે ઇતિહાસના એક એવા ગોલ્ડન ચેપ્ટરની મુલાકાત લેવાના છીએ, જેણે ભારતને વિશ્વનું સૌથી પ્રાચીન અને ગૌરવશાળી સ્થાન અપાવ્યું છે. હા, હું વાત કરી રહી છું આપણી સિંધુ ખીણની સંસ્કૃતિની, જેને આપણે હડપ્પીય સભ્યતાના નામથી પણ ઓળખીએ છીએ. તમારા સપના છે ને સરકારી અધિકારી બનવાના? તો તે સપનાને હકીકતમાં બદલવા માટે હું તમારી સાથે છું. આજના આ વિષયની એકદમ સંપૂર્ણ, સરળ અને પ્રમાણિત માહિતી તમને મળશે. અને હા, સૌથી અગત્યનું, પરીક્ષામાં પૂછાયેલા સવાલો. આપણે જોઈશું કે અગાઉની સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં આ ટોપિકમાંથી કેવા કેવા પ્રશ્નો પૂછાયા છે. બોલો, તૈયાર છો મારા જોડે ઇતિહાસની આ ભવ્ય અને રોમાંચક સફર માટે? તો ચાલો શરૂ કરીએ. Get set, go! વિચારો, ઈસવીસન પૂર્વે ત્રણ હજાર બસો પચાસથી સત્તરસો પચાસના ગાળામાં અને C-14 પદ્ધતિથી તો ઈસવીસન પૂર્વે ત્રેવીસો પચાસથી સત્તરસો પચાસના સમયમાં, જ્યારે દુનિયાના ઘણા ખૂણામાં લોકો સાદું જીવન જીવતા હતા, ત્યારે આપણા ભારતીય ઉપખંડમાં સિંધુ અને પ્રાચીન સરસ્વતીના કિનારે એક એવી મેગા સંસ્કૃતિનો જન્મ થયો, જેણે વિશ્વની સૌથી જૂની સભ્યતાઓને પણ ચકિત કરી દીધી. આ સભ્યતાને આપણે હડપ્પીય સભ્યતા કહીએ છીએ, કારણ કે સૌથી પહેલાં હડપ્પાની જ શોધ થઈ. અને હા, અહીં કાંસા એટલે કે બ્રોન્ઝનો ઉપયોગ થતો હતો, એટલે તેનું બીજું નામ છે કાંસ્યયુગની સંસ્કૃતિ. અને તેનો ફેલાવો શું ભવ્ય વિસ્તાર હતો! આ સંસ્કૃતિ ઉત્તરમાં જમ્મુ કાશ્મીરના માંદાથી લઈને દક્ષિણમાં મહારાષ્ટ્રના દાઈમાબાદ સુધી અને પૂર્વમાં ઉત્તર પ્રદેશના આલમગીરપુરથી પશ્ચિમમાં બલુચિસ્તાનના સુટકા ગેન્ડોર સુધી આખો વિસ્તાર જાણે એક વિશાળ ત્રિકોણાકાર એટલે કે ટ્રાયેન્ગ્યુલર શેપમાં ફેલાયેલો હતો. તેમની ટાઉન પ્લાનિંગની વાત કરીએ તો આ સભ્યતાનું સૌથી મોટું આકર્ષણ હતું સુનિયોજિત નગર રચના. દરેક શહેર બે ભાગમાં વહેંચાયેલું, ઉપર એક મજબૂત કિલ્લો એટલે કે સિટાડલ અને નીચે નીચલું નગર એટલે કે લોઅર ટાઉન. અને રસ્તાઓ એકદમ સીધા, એકબીજાને કાટખૂણે એટલે કે નેવું ડિગ્રીમાં છેદતા, જાણે આજનું આધુનિક ગ્રીડ મોડલ. આ છે આપણી ભવ્યતા. હવે આપણી સફરનો સૌથી રસપ્રદ ભાગ આવે છે. આ નગરોમાં જીવન હતું કેવું?
યાર, હડપ્પીય નગરોમાં જીવન એટલું બધું વ્યવસ્થિત હતું કે આપણને આજે પણ નવાઈ લાગે. કલ્પના કરો, મોહેંજો દડો. અહીંથી મળી આવેલું વિશાળ સ્નાનાગર એટલે કે ગ્રેટ બાથ જુઓ. આ માત્ર એક તળાવ નહોતું, પણ સ્થાપત્યનો એક અદ્ભુત નમૂનો. આ સ્નાનાગર કદાચ કોઈ ધાર્મિક વિધિઓ કે જાહેર મેળાવડા માટે ઉપયોગમાં લેવાતું હશે. અને હા, ભૂલતા નહીં, શહેરોમાં અનાજનો સંગ્રહ કરવા માટેના વિશાળ કોઠારો એટલે કે ગ્રેનરીઝ પણ મળી આવ્યા છે. એટલે જ કહ્યું ને, આ લોકો બહુ જ પ્લાનિંગવાળા હતા. પણ મારી ફેવરેટ વાત તો એમની ભૂગર્ભ ગટર યોજના છે. પણ મારી ફેવરેટ વાત તો એમની ભૂગર્ભ ગટર યોજના છે. સિંધુ ખીણની સંસ્કૃતિની આ સૌથી યુનિક વિશેષતા હતી. દરેક ઘરનું ગંદુ પાણી નાની ગટરોમાંથી ક્યાં જાય? સીધું મુખ્ય રસ્તાની મોટી અને ઢાંકેલી ગટરોમાં. અને આ ગટરોને સમયાંતરે સાફ કરવા માટે તેમાં મેનહોલ્સ પણ રાખવામાં આવ્યા હતા. પાક્કી ઈંટોના બનેલા મકાનો અને ગ્રેડ પદ્ધતિના રસ્તાઓ સાથેની આ ગટર વ્યવસ્થા સાબિત કરે છે કે તે લોકો સ્વચ્છતા અને જાહેર આરોગ્ય પ્રત્યે કેટલા જાગૃત હતા. અને આ બધી ભવ્યતાની શોધ કોણે કરી? આપણા જ ભારતીય પુરાતત્વવિદો, ઈસવીસન ઓગણીસો વીસ એકવીસમાં રખાલદાસ બેનર્જી અને દયારામ સહાનીએ. આ શોધે આપણા ઇતિહાસને ઈસવીસન પૂર્વે ત્રણ હજાર વર્ષ સુધી પાછળ ઢકેલી દીધો. Amazing, right? હવે આપણે ગુજરાતની વાત કરીએ. સિંધુ ખીણની સભ્યતાનું અર્થતંત્ર માત્ર મકાનો બનાવવા પૂરતું સીમિત નહોતું. તે ખેતી અને ઇન્ટરનેશનલ વ્યાપાર પર મજબૂત રીતે ટકેલું હતું. તેઓ ઘઉં, જવ, રાઈ અને કપાસ જેવા મહત્વના પાકો ઉગાડતા હતા. પણ શું તમે જાણો છો, વિશ્વમાં સૌ પ્રથમવાર કપાસ ઉગાડવાનું શ્રેય આ સંસ્કૃતિના લોકોને જાય છે? એટલે જ કહીએ છીએ કે આપણે ટેકનોલોજી અને કૃષિમાં સદીઓથી આગળ છીએ. વ્યાપાર માટે ગુજરાત એક મુખ્ય કેન્દ્ર હતું. અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં આવેલું લોથલ આ સંસ્કૃતિનું સૌથી મોટું બંદર એટલે કે ડોકયાર્ડ હતું. અહીંથી જહાજો દ્વારા મેસોપોટેમિયા એટલે કે સુમેર જેવા દૂરના પ્રદેશો સાથે વ્યાપાર થતો હતો. લોથલમાં વહાણ બાંધવાની અને લાંગરવાની વ્યવસ્થાના પુરાવાઓ મળ્યા છે. આ ઉપરાંત કચ્છમાં આવેલું ધોળાવીરા તેના ત્રણ ભાગમાં વહેંચાયેલું નગર એટલે કે કિલ્લો, મધ્યમ નગર અને નીચલું નગર અને અદ્ભુત જળ સંગ્રહ વ્યવસ્થા એટલે કે વોટર હાર્વેસ્ટિંગ માટે જાણીતું છે. એ જમાનામાં પાણી બચાવવાની આ બુદ્ધિ, વાહ!
હવે વાત કરીએ તેમની સંસ્કૃતિ, ધર્મ અને કલાની. સામાજિક અને ધાર્મિક જીવનમાં સિંધુ ખીણની સભ્યતાના લોકો શાંતિપ્રિય હતા. તેમની કલાનો સૌથી ઉત્તમ નમૂનો છે મોહેંજો દડોમાંથી મળી આવેલી નૃત્ય કરતી કન્યા એટલે કે ડાન્સિંગ ગર્લની કાંસાની મૂર્તિ.
આ નાનકડી મૂર્તિ તેમની કાંસા એટલે કે બ્રોન્ઝ ધાતુકામની અદ્ભુત નિપુણતા દર્શાવે છે. તેમનો ધર્મ પ્રકૃતિની પૂજા સાથે જોડાયેલો હતો. તેઓ વૃક્ષો, ખાસ કરીને પીપળો, પશુઓ અને માતૃશક્તિમાં માનતા હતા. મહોરો પર ત્રણ મુખવાળા યોગીની મુદ્રામાં બેઠેલા દેવતાની આકૃતિ મળી છે, જેને વિદ્વાનોએ પશુપતિ મહાદેવ એટલે કે શિવના આદિ સ્વરૂપ તરીકે ઓળખાવ્યા છે. અને છેલ્લે એક મોટું રહસ્ય: આ સભ્યતાના લોકો લેખનકળા જાણતા હતા, પણ તેમની ચિત્રલિપિ એટલે કે પિક્ટોગ્રાફિક સ્ક્રિપ્ટને આજે પણ કોઈ સંપૂર્ણપણે ઉકેલી શક્યું નથી. મિત્રો, આ જ કારણ છે કે આ સભ્યતાનો અંત કઈ રીતે આવ્યો તે એક મોટો પડકાર છે.